પાવાગઢમાં જૈન ધર્મની મૂર્તિઓ ખંડિત કરવાના ઘેરા પ્રત્યાઘાતો સુરતમાં જોવા મળી રહ્યા છે. સુરત શહેરના જૈન શાસક પ્રેમીઓ દ્વારા સોશિયલ મીડિયામાં જૈનોને જાગવાની હાકલ સાથેના મેસેજ ફરવા લાગ્યા, જેને લઈને મોટી સંખ્યામાં જૈન મુનિઓ સહિતના સમાજના લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આરોપીઓની ધરપકડ કરવાની માંગ કરી છે.
મહામહિમ શ્રી જૈન તીર્થંકરોની મૂર્તિને ખૂબ જ બેરહમી સાથે, આસ્થા પરના પ્રહાર સાથે, ધર્મની લાગણી દુભાવવા સાથે, એક જાતની દ્વેષ બુદ્ધિ સાથે તોડીને, ઉખાડીને ફેંકી દેવામાં આવી છે. અમુક પ્રતિમાજીઓ ખંડિત થયા છે. વર્ષોથી એ પ્રતિમાજીઓની રક્ષા અને સલામતી માટે અમારી લાગણી હતી, અમારી માંગણી હતી. એ લાગણી અને માંગણી બંનેને ઠુકરાવવામાં આવી છે.
આરોપીઓની ધરપકડ ન થાય ત્યાં સુધી કચેરીમાંથી ન ખસવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. સાથે જ તેમની માંગ છે કે દેરીઓ માટે સરકાર તાત્કાલિક વૈકલ્પિક જગ્યાની વ્યવસ્થા ઊભી કરી સમાજને સુપરત કરે અને આજથી જ જીર્ણોદ્ધારની પ્રક્રિયા શરૂ કરી યુદ્ધના ધોરણે કામ કરવામાં આવે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.